જય ધન્વંતરી મિત્રો, હું રમજુભા સરવૈયા. આજે આપણે મિત્રો અત્યારે વર્તમાન સમયની અંદર હાર્ટ એટેકના પ્રોબ્લેમ બહુ છે, એના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો અત્યારે હૃદય રોગની અંદર આપણે શું સાવધાની રાખવી જોઈએ કે ઇમરજન્સી આપણે દોડવું ન પડે એના માટે આપણે કઈ કઈ તૈયારી કરવી પડે, એના લક્ષણો શું, એના વિશે આપણે સાવધાન થવાની ખાસ જરૂર છે. તો એના વિશે આજે આપણે મિત્રો વાત કરીએ. આજે બે એક વર્ષથી આપણે જોઈએ છીએ આ વોટ્સએપ કે સમાચાર દ્વારા ઓચિતા માણસો કામ કરતાં કરતાં, કોઈ ગરબે રમતા રમતા હાલ્યા જતા હોય, એમાંથી માણસો એકદમ પડી જાય અને મૃત્યુ પામે છે. તો મિત્રો, આનાથી આપણે ખાસ સાવધાન થવાની જરૂર છે. આની પાછળના કારણો શું છે અને આ હૃદય રોગ થવાના આગમચેતી એના લક્ષણો કયા કયા હોય છે કે આપણને ચેતાવે છે પણ આપણે એના માટે બેદરકાર હોઈએ છીએ, એના વિશે આપણે ચર્ચા કરીએ મિત્રો. તો ખાસ કરીને આપણે હાર્ટ એટેક આવવાની શક્યતા છે એવું આપણે કયા લક્ષણોથી નક્કી કરી શકીએ? તો મિત્રો, ઘણી વખત આપણને કંઈ કારણ વગર છાતીમાં ગભરામણ થવી, હાથ પગમાં ખાલી ચડવી, મૂંઝારો થવો, કપાળમાં પસીનો વળી જવો, બગાહા આવવા, જ્યારે વાયુની ઉધર્વ ગતિ થાય ત્યારે મગજ ઉપર પ્રેશર કરે અને આપણને ઓચિતા આપણે દેખાતું હોય સામાન્ય, પણ આપણે ઓચિતા હાર્ટ એટેકના ભોગ બનીએ છીએ મિત્રો. તો એની પાછળનું મેઇન કારણ છે વાયુ. અત્યારની આપણી ખાણીપીણીની સિસ્ટમ, આપણે કેમિકલવાળા, ભેળસેળવાળા ખોરાકો આપણે બધા ખાતા હોઈએ છીએ. સંયમ નિયમ નથી આપણા. ક્યારે જાગવું, ક્યારે સૂવું, ક્યારે જમવું, આ કોઈ ટાઈમ ટેબલ નથી. અત્યારે દોડધામવાળા જીવનની અંદર સતત પૈસાની પાછળ આપણી દોડ છે, એટલે આપણે પહોંચીતા અનાશય આ પરિણામના ભોગ બનીએ છીએ મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આયુર્વેદ શાસ્ત્રોની અંદર કીધું છે કે રોગો થવાની પાછળ મૂળે તો દોષો છે આપણા શરીરના. તો મિત્રો, વાત, પિત્ત અને કફ આ ત્રણ દોષ છે.
આજે ત્રણ દોષ છે એ શેનાથી થયા? તો કે પંચતત્વોથી. અગ્નિ, આકાશ, પૃથ્વી, વાયુ ને જળ, પાંચ તત્વોના આ ત્રણ દોષ છે, વાત, પિત્ત અને કફ. જ્યારે કોઈ પણ દોષ આમાં કુપિત થાય એટલે એના સંબંધી આપણને રોગો થાય. તો વાયુથી, પિત્તથી ને કફથી આવા અલગ અલગ આપણને હાર્ટ એટેકના પ્રોબ્લેમ થાય છે. એમાં પ્રધાન તો મેઇન વાયુ તો હોય જ છે. પગમાં ખાલી ચડવી, માથું ગરમ થવું, કપાળમાં પસીનો વળવો, બગાહા આવવા વાયુની ઉધર્વ ગતિ થવાથી થાય છે. અપાન વાયુ સ્થાન ભ્રષ્ટ થવાથી થાય છે મિત્રો. તો અપાન વાયુ સ્થાન ભ્રષ્ટ થવાથી આ રોગ થાય છે. તો એ આપણને કેમ ખબર પડે કે અપાન વાયુ જ્યારે સ્થાન ભ્રષ્ટ થાય ત્યારે ઝાડો ને પેશાબ ઓછા થાય, ટોયલેટમાં બેસી રહેવું પડે, વાર લાગે, દિવસમાં બે ત્રણ વખત ટોયલેટ જવું પડે, એક સાથે આપણું પેટ સાફ ન થાય, એને આપણે સમજી લેવું કે આપણો અપાન વાયુ સ્થાન ભ્રષ્ટ થયેલો છે ઉધર્વ ગતિમાં, એટલે એને હિસાબે આ પ્રોબ્લેમ આપણને થાય છે. તો આપણા શરીરમાં મળમૂત્રનો સંગ્રહ થવાથી આ વાયુની ઉધર્વ ગતિ થાય અને એમાંથી આપણને હાર્ટ એટેક આવે. તો મિત્રો, એનું અનુલોમન આપણે કરવું જોઈએ. ખાસ કરીને આપણે રાત્રે સૂતી વખતે એક ચમચી એડિયામાં તળેલી હિમેજ અને એક ચમચી દેશી ગોળ આપણે જેમાં પછી સૂતી વખતે આ ગોળી આપણે ખાસ લેવી જોઈએ. અઢી ગ્રામ જેટલો ગોળ હોય ને અઢી ગ્રામ જેટલી હિમેજની ફાંકી હોય એડિયામાં તળેલી, એટલે પાંચ ગ્રામ થઈ. હવે એ જમ્યા પછી સૂતી વખતે આપણે જો રોજ લેવાનું રાખીએ તો એ અનુલોમન કરાવવાનું કામ કરે, આપણા શરીરમાંથી કચરો ઝાડા રૂપે શરીરમાંથી બહાર નીકળે. તો મિત્રો, આપણે ખરેખર તો કબજિયાત કોને કહેવાય આપણે એ જ નથી નક્કી કરી શકતા. આપણું પેટ ગોળા જેવું હોય, આપણે થોડું હાલીએ તો આપણે હાંફી જતા હોઈએ, આપણે એક દાદર ચડી તો થાકી જતા હોઈએ, છતાં આપણે એમ કહી કોઈ પૂછે કે કબજિયાત, તો કે ના, મને કબજિયાત બિલકુલ નથી. પણ આપણું પેટ કેટલું કડક છે, કેટલું બહાર નીકળી ગયેલું છે એ તો આપણે વિચાર કરતા નથી. તો મિત્રો, આખા શરીરની અંદર પેટ આપણું ગોળા જેવું હોય તો એમાં હોય શું? હવા, પાણી અને મળ. આ દોષો શરીરમાં ભેગા થયા હોય તો જ પેટ વધે, નહીં કે આપણે ચરબી હોય તો આપણા હાથના કાંડા ઉપર એ હોવી જોઈએ, પગના કાંડા ઉપર એ હોવી જોઈએ. એટલે એ મેદ નથી મિત્રો, આપણા શરીરમાં કચરો ભરાયેલો છે.
તો આપણે ખરેખર એને સફાઈ કરવી જોઈએ. આપણે મિત્રો રોજ સવારમાં સ્નાન કરીએ છીએ, બાહ્યથી આપણે શરીરની શુદ્ધિ કરીએ છીએ, અંદરથી આપણે શરીરની શુદ્ધિ કોઈ દિવસ કરતા નથી અને શરીરને આપણે કચરા પેટી બનાવીએ છીએ. તો અત્યારની સિસ્ટમ આ કેમિકલવાળા બનાવટી તેલ અને એમાં બધા પ્રોસેસ કરેલા સોડિયમ મીઠું, આપણે સવારમાં ભાખરી જે નાસ્તામાં લઈએ છીએ, ચા ને ભાખરી, તો મિત્રો તેલ અને મીઠું બે એમાં વધારે આવે અને મીઠું હાર્ટ માટે ઝેર સમાન છે અને ચાની અંદર ખાંડ આવે તો ખાંડ પણ ઝેર સમાન છે મિત્રો. તો આપણે એ બંધ કરવું જોઈએ કે ભાખરીને ચા નાસ્તામાં ન લેવી જોઈએ. આપણે દહીંને રોટલો કે છાશને રોટલો આવા આપણે ખાનપાનમાં ફેર કરવો જોઈએ. સવારે મિત્રો વહેલા આપણે જાગવું જોઈએ. પાંચથી છના ગાળામાં આપણે જાગી જવું જોઈએ. દિવસ ઉગ્યા પહેલાં આપણે સ્નાન કરી લેવું જોઈએ મિત્રો, તો જ આપણે શરીરને સારું રાખી શકશું. કોઈ પણ પેથી હોય, કોઈ પણ સાયન્ટિસ્ટ હોય, આપણે ઘરેથી આપણા શરીરને બગાડીએ અને આપણે સાજા થવા માટે હોસ્પિટલમાં જઈએ તો આપણાથી મૂર્ખ બીજા કોઈ ના હોઈ શકે મિત્રો. એટલે ખાસ આપણે આ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણા છાતીની બહાર પેટ ન હોવું જોઈએ. જેનું પેટ મોટું એનું આયુષ ઓછું, જેનું પેટ નાનું એનું આયુષ અધિક વધારે. આ આપણા ઋષિમુનિઓનો શાસ્ત્ર મત છે. એટલે છાતીની બહાર આપણું પેટ હોવું ન જોઈએ. તો એના માટે આપણે ભૂખ વગર જમવું ન જોઈએ. એકવાર જમ્યા પછી છ કલાક આગળનો ખોરાક પચે નહીં ત્યાં સુધી બીજો ખોરાક નાખવો ન જોઈએ. આપણે ટાઈમે જમી લેવું જોઈએ. આપણને ભૂખ લાગીને આપણે ચા પી લઈએ, આપણે કોલ્ડ ડ્રિંક પી લઈએ, આપણે પાણી પી લઈએ, એટલે આપણે ભૂખને દબાવી અને જઠરા અગ્નિને આપણે મંદ પાડીએ છીએ. આપણો અગ્નિ જે છે એને આપણે બગાડવાનું કામ કરીએ છીએ. ન પીવાનું પીવાનું, જમવાના ટાઈમે જમી લેવું જોઈએ, સુવાને ટાઈમે સૂઈ જવું જોઈએ અને જાગવાને ટાઈમે જાગી જવું જોઈએ. આવી આપણી સિસ્ટમ ફેરવવી પડશે. આજે ચાલીસ વર્ષ પહેલાંના જે લોકો હતા એ બધા પાંચ વાગે જાગતા હતા અને દિનચર્યા, ઋતુચર્યા આ બધી એમની સારી હતી, તો કોઈ દિવસ હાર્ટના રોગ થયા નહોતા. તો આપણે હાર્ટના રોગોને આમંત્રણ આપી અને પૈસા ખર્ચીને વેચાતું ઘરે લાવીએ છીએ અને પછી આપણા રસોડામાંથી આપણે બગાડીએ છીએ અને આપણે મટાડવા માટે હોસ્પિટલમાં જઈએ છીએ મિત્રો. તો ખાસ કરીને કોઈ પણને હાર્ટનું દર્દ ન થાય એના માટે આપણે સાવધાની રાખવી. અને પછી મિત્રો જો કોઈ પણને તકલીફ થઈ ગઈ, કોઈને બીપીનું પ્રેશર હાઈ થયું, ખાટા તીખા ઘસરકા આવે, આ એના લક્ષણો છે. મોઢામાં આપણે સૂતા હોઈને પાણી આવી જવું, માથાની કોઈ પણ એક નસ ખેંચાવી, કાનમાં આપણે ધાક પડવી, ખંભાનો આપણને દુખાવો થવો, આ બધા પગમાં ખાલી ચડવી, આ બધા હૃદય સંબંધી વાયુના અવરોધના હિસાબે પ્રોબ્લેમના લક્ષણો છે. આપણે એને સામાન્ય ગણતા હોઈએ પણ સમય જતાં એ ભયંકર સ્વરૂપ ધારણ કરે છે મિત્રો.
વાયુ છે એ આખા શરીરને ધ્રુજાવવાનું કામ કરે. કંપારી આવવી, નીંદર ઓછી આવવી, વિચાર આપણને વધારે આવવા, આ બધું કામ વાયુનું છે. તો વાત, પિત્ત ને કફ ત્રણ દોષ છે. તો કિડની છે એ કફ દોષની છે, લીવર છે એ પિત્તનું છે અને હૃદય છે એ વાયુનું છે. તો હૃદય માટે કોઈ પણ દોષથી હૃદયનો રોગ હોય પણ વાયુ પ્રધાન છે મિત્રો. એટલે વાયુ કરે એવા ખોરાક, બટેટા, ગુવાર, ભીંડો, ચોળી, વાસી ખોરાક, બજારુ ખોરાક, આ બધા આપણે બંધ કરવા જોઈએ. ફ્રીજમાં રાખેલા ઠંડી છાશ, આ બધું આપણે બંધ કરવું જોઈએ મિત્રો. અને ખૂબ ચાવીને જમી અને આપણું આરોગ્ય સુધારવું જોઈએ મિત્રો. ખાસ કરીને જો કોઈ પણ આ લક્ષણો આપણને દેખાય તો આપણે કોઈ પણ સારા અનુભવી વૈદ્ય અથવા ડૉક્ટરની સલાહ વહેલી તકે લેવી જોઈએ. એમાં જરા પણ આપણે મોડું કરવું ન જોઈએ. જેટલું આપણે મોડું કરીએ એટલો આપણો રોગ અસાધ્ય થાય અને પછી આપણે એમ કહીએ કે મારે બાયપાસ કરાવવું પડશે, મારે સ્ટેન્ટ મૂકવું પડશે, આ બધા આજીવન હૃદયની આપણે બીપી કંટ્રોલ રાખવાની ગોળીઓ ખાવી પડશે, પણ એ આપણી બેદરકારીનું પરિણામ છે. આપણે પેટ જ્યાં સુધી સાફ રાખતા નથી એના હિસાબે આ ભયંકર સ્વરૂપ ધારણ કરે, પછી આપણે હોસ્પિટલમાં જઈએ છીએ અને ત્યારે આપણે ધ્યાન દઈએ, ત્યારે આપણે સમય વયો ગયો હોય છે, મોડું થઈ ગયું હોય છે મિત્રો. એટલે ખાસ કરીને આની અંદર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને ખાસ આપણા ખાનપાન સુધારવાની જરૂર છે. અને દરેકને આપણે નેચરલ ઋતુ ઋતુના ખોરાક, ઋતુના ફ્રૂટ, ઋતુના ખોરાક, ઋતુના શાકભાજી, આના ઉપર આપણે આવવું પડશે. નહીંતર આપણે કોઈ દિવસ દવાથી આપણે શરીરને સારું નહીં રાખી શકીએ. આપણા ઘરની અંદર કોઈને હાર્ટનો પ્રોબ્લેમ હોય, કોઈને બીપી હાઈ થતું હોય તો મિત્રો થોડું લસણ, આદો, લીલી હળદર, ફુદીનો, લીલા ધાણા, આની ચટણી બનાવી અને સ્વાદ પ્રમાણે એમાં થોડું સિંધવ મીઠું અથવા લીંબુ અથવા મરચી, આ બધું એમાં મિલાવી શકાય. રોજ આપણે દિવસમાં ત્રણ વખત, બે વખત જમતા હોઈએ ત્યારે આ ચટણી ફરજિયાત લેવી જોઈએ. એમાં લસણ અને ફુદીનો તો ખાસ હોવો જ જોઈએ, બીજા કદાચને હાજર ન હોય તો ચાલે. આ ચટણી લેવાથી મિત્રો આપણે હાર્ટના પ્રોબ્લેમથી બચી જશું અને બીપી થોડા ટાઈમમાં જ નોર્મલ થઈ જશે. કોઈપણને બીપીનો પ્રોબ્લેમ હોય તો એને ચેક કરાવવું, બીપી ચેક કરીને લખી લેવું ને તારીખ લખી લેવી. દસ દિવસ આપણે આ ચટણી ખાવાની અને પછી આપણે બીપી ચેક કરવાનું. આનાથી મિત્રો બીપીની કાયમી ગોળીઓ લેતા હોય એ પણ છૂટી જાય છે મિત્રો. પછી મિત્રો આપણે પચવામાં સાત્વિક હળવા ખોરાક, આ પણ દૂધી છે, પાંદડાવાળા શાકભાજી, તાંજળીઓ, મેથી, પાલક, દૂધી, પરવળ, ટીંડોળા, સરગવો, આ બધા આપણે પચવામાં હળવા ખોરાક લઈ શકીએ મિત્રો. આ ખાસ કરીને આપણે ધ્યાન દેવાની જરૂર છે. તો આ આપણે હાર્ટ સંબંધી ચર્ચા કરી. હવે ફરી બીજા મુદ્દા સાથે મળતા રહીશું. નમસ્કાર, જય ધન્વંતરી.